એ ભલે કભી ને માંગ લાવ માંગે લાવ હા સાંગા ભઈ ને માંગ સાંગા ભાઈ છે ના અ લે લે ની પડના ધારો માંગના લાવત રે ભી લાવ એ લટ્ટી માંગ એવજો ઓ માંગ ને જમમા કટી

માતા <laughs> રાખી <laughs> जय जमाला जय माता દર્શન <tune> <tune>

ती बॉलीत नाही पाय चले के पाहिर टोकवी माझी कुदी लोंगा पोडे दहा बोल आता काय वाट घातलं पाणी पोली पाठल्यामुळं दसरा बोली दिवाई सुची पाणी पोटीन शीत

સ્થાપનારે અરે મૂર્તિ હૈ અરે હે ના થી બનાવી હૈ મૂર્તિ ખતરનાક હાઈ કે દિલ્હી માતા હૈ કેલી માતા નહ મન કઈ ઓહ કઈ ના રેલી હૈ નહી બોલો લાગુ લ હૈ નહ કઈ મન ત લગે હૈ દુખરી માતા હૈ એ કેવાનું નહી અરે બોલુ કામ ને પૂરીજે દે બે સતા દે હે માતા અરે બતા પજા લ્યો હૈ હાઈ માઈક બોલુ કામ ને લીન લ્યો હાઈ આજી પડીલે પ્યાર કી હો ઈ પરમાન પસંદ લાગેતી ઈ પરમાન લખી લેજો માતાજી આની તી દેહાઈ એ ચિઠ્ઠીમાં નામ નંબર લખલો હાઈ ત્રિપોરી આજ દર્શન કરાવે હાથ દર્શન કરાવે તો તે દર્શન તો માતાજી ચિઠ્ઠી ત્રિપોરી મીજા જોજે કાઈ કાયા હોઈ જાય પણ માતા હું ના કરતી એ બિલા હા ઈમ ઘરમેથી આવો છો હા ઘરમેથી આવો કુડી લખો હા અર મના નંબર લખી રાખો કઈ માતા નંબર દેતા હા જલા કાયા

હા ચલા લાઈન માં